jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ વસંત પંચમીનું મહત્વ શું છે, વસંત પંચમીમાં આપણે કેવા ઉપાય કરવા, કઈ તારીખે છે vasant panchmi, વિદ્યા પ્રાપ્તિ માટે કેવા ઉપાય કરવા અને કોઈ ખરીદી કરવી હોય તો કયા સમયમાં કે કયા મુહૂર્તમાં આપણે ખરીદી કરવી શુભ ગણાશે, સંપૂર્ણ જાણકારી આજના મારા વિડીયોમાં હું તમને જણાવવાનો છું. પણ જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારા વિડીયોને ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર પણ કરજો, કેમ કે ઘણા બધા લોકો સુધી આવી ધાર્મિક માહિતી, સચોટ માહિતી, શ્રેષ્ઠ માહિતી પહોંચે તે માટે શેર કરવાનો રહેશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજનો કાર્યક્રમ છે vasant panchmi ક્યારે છે. તો પહેલું, vasant panchmi આ વખતે છે ત્રેવીસ જાન્યુઆરી અને શુક્રવારનો દિવસ. આ વખતે વસંત પંચમીનો મહાયોગ એટલે છે કે vasant panchmi માં સરસ્વતીની દેવી છે. વસંત પંચમીના દિવસે માં સરસ્વતી નો પ્રાદુર્ભાવ થયો હતો અને આ વખતે શુક્રવાર છે, એટલે શુક્ર ગ્રહ પણ કલાનો ગ્રહ છે અને માં સરસ્વતી કલાની દેવી ગણવામાં આવે છે. રહી વાત vasant panchmi જે છે, મહા સુદ પાંચમના દિવસે આવતો તહેવાર જેને vasant panchmi કહેવામાં આવે છે. આ દિવસ બહુ શક્તિશાળી છે. વર્ષની અંદર અમુક દિવસો બહુ શક્તિશાળી હોય છે, જેમાં લાભ પાંચમ છે, અક્ષય તૃતીયા છે, પછી વિજયાદશમી છે. તેમ વસંત પંચમીના દિવસે કરેલા કાર્ય સિદ્ધ બને છે. જેથી વસંત પંચમીના દિવસે માંગલિક કાર્ય, ધાર્મિક કાર્ય જે કંઈ કરવામાં આવે છે એ શીઘ્ર પરિણામ આપે છે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે કામદેવનો પણ જન્મદિવસ કહેવામાં આવે છે. વસંત પંચમીથી એવું કહેવાય છે વસંત ઋતુની શરૂઆત થાય છે. ઋતુઓનો રાજા જે છે વસંત છે અને વસંત ઋતુની શરૂઆત થાય છે એટલે, અને બીજું વસંત પંચમીને પાનખર ઋતુ પણ કહેવામાં આવે છે. વૃક્ષો ઉપર જૂના પાન એ તૂટી જાય છે અને નવા પાન આવે છે. હવે આની જે કથા જે છે એ પણ હું તમને કહું છું. વિષ્ણુ ભગવાનની નાભીમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ. વિષ્ણુ ભગવાને બ્રહ્માજીને કહ્યું, તમે સૃષ્ટિની રચના કરો. બ્રહ્માજી કહે પૃથ્વી રસાતલમાં છે. ત્યારે વિષ્ણુ ભગવાન એવું કહેવાય છે કે એ રસાતલમાં ગયા છે, વરાહ સ્વરૂપ ધારણ કરી અને હિરણ્યકશ્યપને ત્યાં વધ કરી અને પૃથ્વીને જલની બહાર લાવ્યા છે. પૃથ્વીની બહાર લાવ્યા બાદ બ્રહ્માજીએ પૃથ્વીની અંદર રચના કરવાની શરૂઆત કરી. પૃથ્વીમાં જોયું તો ત્રણ ભાગનું પાણી, એક ભાગનું જમીન હતી. મનુષ્યની રચના કરી, પશુ પક્ષીઓની રચના કરી, પણ બ્રહ્માજીને લાગ્યું કે હજુ કંઈક ખૂટે છે, હજુ કંઈક ખૂટે છે. એટલે બ્રહ્માજીએ હાથમાં જલ લઈ પૃથ્વી ઉપર છંટકાર કર્યો અને પૃથ્વી ધ્રુજવા લાગી. ત્યારે એવું કહેવાય છે કે એક બીજમાંથી એક કમલની ઉત્પત્તિ થઈ અને એમાંથી સ્વયં માં સરસ્વતીનો પ્રાદુર્ભાવ થયો છે.
પ્રાદુર્ભાવ સરસ્વતીને થયો ત્યારે બ્રહ્માજીએ આ દેવીને પૂછ્યું કે હે દેવી, તમારા હાથમાં આ જે વીણા જે છે એ વીણાનો તમે નાદ કરો. ત્યારે એવું કહેવાય છે કે સરસ્વતી માતાએ સરસ મજાનું વીણાનો નાદ કર્યો છે અને સંગીતની ઉત્પત્તિ થઈ છે. અને એ સંગીત દ્વારા એવું કહેવાય છે કે વાચા એટલે કે વાણી, વાક સિદ્ધિ, વાણી અબોલા પ્રાણીઓને પણ વાણીની પ્રાપ્તિ થઈ છે અને ચારે બાજુ આનંદ જ આનંદ વ્યાપ્ત થયો, હરિયાળી વ્યાપ્ત થઈ, પશુ પક્ષીઓને આનંદ થયો અને એવું કહેવાય ચેતના શક્તિનો સંચાર એ દિવસે થયો છે. એટલે આ દેવીનું નામ સરસ્વતી પાડવામાં આવ્યું, જે બ્રહ્માજીએ પાડ્યું હતું. એવું કહેવાય છે કે મા સરસ્વતીના સ્વરૂપનું વર્ણન શાસ્ત્રમાં લખ્યું છે, ગૌરી દેહાત સમુદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા શુંભાસુર નિબર્હિણી. એવું કહેવાય છે કે મા સરસ્વતીના ચતુર્હસ્ત ચાર હાથ હતા અને હાથની અંદર વીણા અને પુસ્તક માતાજીએ ધારણ કરેલા છે. એક હાથ વરદ હસ્ત અને એક જપમાલા માતાજીએ ધારણ કરેલું છે. એવું કહેવાય છે કે સમસ્ત સૃષ્ટિની અંદર ચેતના શક્તિ મા સરસ્વતીએ પ્રદાન કર્યું છે. આ દેવીને એવું કહેવાય સંગીતની અધિષ્ઠાત્રી દેવી ગણવામાં આવે છે. સાથે બાળકોમાં વિદ્યાની પ્રાપ્તિ, વિદ્યા education સફળતા માટે પણ મા સરસ્વતીની આરાધના કરવામાં આવે છે. કલા ક્ષેત્રમાં જે કોઈ લોકો હોય તે બધા જ પણ મા સરસ્વતીની આરાધના કરે છે. કેમ કે આ દેવીની આરાધના કરવાથી સંગીત, કલા ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ થાય છે. એવું કહેવાય છે કે મા સરસ્વતીના અલગ અલગ નામ છે, જેમાં ખાસ કરીને સાવિત્રી, ગાયત્રી, સતી, વાગદેવી, વાણી, શારદા, સરસ્વતી, શારદા, ભારતી, વીણાવાદિની અને વિદ્યાધરી અને સર્વમંગલા અને સ્વરાંબિકા નામથી પણ માને ઓળખવામાં આવે છે. સંગીતની અંદર એવું કહેવાય છે કે તાલ, લય, swar, રાગ, રાગિણી આ સ્વરોની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. જેના જીવનની અંદર પતિ પત્ની વચ્ચે પ્રેમ ન રહેતો હોય તો પ્રેમની અંદર એવું કે મા સરસ્વતીની કૃપાથી દાંપત્ય જીવનમાં સારો એવો પ્રેમની પ્રાપ્તિ પણ થાય છે. ફિલ્મ લાઈન, સિનેમા, દેખાવ અને સુંદરતાને લઈને જે કઈ વસ્તુ હોય તે બધી જ વસ્તુની ઉપર મા સરસ્વતીનું આધિપત્ય છે. જેથી તમામ લોકોએ કલા ક્ષેત્ર હોય, સંગીત ક્ષેત્ર હોય અને એ બધા જ લોકો, નાના બાળકો હોય, મા સરસ્વતીની આરાધના કરવાથી એમના જીવનની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય છે. હવે રહી વાત જે કલા ક્ષેત્રમાં જે લોકો હોય તે લોકોએ ખાસ પૂજા કરવાની. પોતાના જે વાજિંદ્રા હોય, જે વગાડવાના જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય તેને વસંત પંચમીના દિવસે સફેદ રંગના કપડું પાથરવું, એની ઉપર બધા જ વાજિંદ્રાને મૂકવા શુદ્ધ એક સફેદ રંગનું કપડું લેવું, એની અંદર થોડું ગંગાજલ પધરાવી અને દરેક વાજિંદ્રાને એકદમ શુદ્ધ કરવા, કપડાથી લૂછવા મતલબ, અને કુમકુમ દ્વારા એટલે કે કંકુ દ્વારા દરેક વાજિંદ્રા ઉપર સ્વસ્તિક તમારે એટલે કે સાથીઓ બનાવવો અને શક્ય હોય તો શ્વેત પુષ્પ, સફેદ પુષ્પ અથવા સફેદ ફૂલનો હાર એ અર્પણ કરવાનો છે. અને મા સરસ્વતીનો જે મહામંત્ર છે એ મહામંત્રનો જપ કરવાનો છે. ઓમ વાગેશ્વર્યય નમઃ આ મંત્ર અથવા ઓમ ઐમ સરસ્વતીય નમઃ આ મંત્ર દ્વારા તમારે વાજિંદ્રાની પૂજા કરવાની છે. અને આ જે મંત્ર છે એ મંત્રની એક માલા પર ચોક્કસ કરજો, જેથી મા સરસ્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અન્ય લોકોએ શું કરવું? એવું કહેવાય વસંત પંચમીનો દિવસ દરેક લોકો માટે શુભ હોય છે. તો શાસ્ત્ર એવું કહે છે કે નારી નરોવા રાજેન્દ્ર સમતર્પ્ય પિતૃદેવતા સ્ત્રક્ત ચંદન સમાયુક્તા બ્રાહ્મણાન ભોજયે તત. જે વ્યક્તિ વસંત પંચમીના દિવસે બ્રાહ્મણને બોલાવી પોતાના ઘરે ભોજન કરાવે છે અને બ્રાહ્મણને વસ્ત્રદાન અને ચંદનની માલા અર્પણ કરે છે, તો એના જીવનની અંદર એવું કહેવાય છે કે દાંપત્ય જીવનમાં સુખોની પ્રાપ્તિ થાય છે, પતિ પત્નીમાં અને ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. સાથે સાથે એવું કહેવાય છે કે કે વસંત પંચમીના દિવસે સ્નાન કરતી વખતે ગુલાબના પુષ્પથી સ્નાન કરવું અને શક્ય હોય તો પોતાના શરીર ઉપર તેલ લગાવવાનું, તલનું તેલ લગાવી અને પછી એ લોકોએ સ્નાન કરવું. ગુલાબના પુષ્પથી વિષ્ણુ ભગવાનની એ દિવસે આરાધના કરવાથી અપાર ધનની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે એવું કહેવાય છે કે જે અભ્યાસ કરનાર જે બાળકો હોય, જે અભ્યાસમાં નબળા રહેતા હોય તે વિદ્યાર્થીઓએ શું કરવું? શક્ય હોય તો ચાર મુખી અને છ મુખી ઓરિજિનલ જે રુદ્રાક્ષ હોય છે, ભદ્રાક્ષ નહીં રુદ્રાક્ષ, ઓરિજિનલ રુદ્રાક્ષ એ લોકોએ વસંત પંચમીના દિવસે ચાર મુખી અથવા છ મુખી ધારણ કરવો. વિદ્યામાં સફળતા માટે એક તો રુદ્રાક્ષ ધારણ કરવો, સાથે સાથે જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં નબળા રહેતા હોય તે વિદ્યાર્થીઓએ પોતાની પુસ્તકની અંદર પહેલા પેજ ઉપર સાથીઓ બનાવો, સ્વસ્તિક બનાવવું અને સફેદ પુષ્પ ચોક્કસ મૂકવું. સાથે સાથે તમામ લોકોએ આ મા સરસ્વતીના બાર નામ જે હું જણાવું છું, આ બાર નામની જો બાર માલા તમે જો વસંત પંચમીના દિવસે કરો છો તો એ વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. બાર નામ કયા છે? તો પહેલું નામ છે ઓમ ભારતીય નમઃ, બીજું ઓમ સરસ્વતીય નમઃ, ઓમ શારદાય નમઃ, ઓમ હંસવાહિન્યય નમઃ, ઓમ જગત્યય નમઃ, ઓમ વાગેશ્વર્યય નમઃ, ઓમ કુમુદ્યય નમઃ, ઓમ બ્રહ્મચારિણ્યય નમઃ, ઓમ બુદ્ધિદાત્રેય નમઃ, ઓમ વરદાયન્યય નમઃ, ઓમ ચંદ્રકાંતિય નમઃ, ઓમ ભુવનેશ્વર્યય નમઃ. આ મા સરસ્વતીના બાર નામ છે. જો બાર નામની બાર માલા કરો છો તો એનાથી મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે રહી વાત કે જે લોકોને ખરીદી કરવી હોય તો ઘણા લોકો શુભ મુહૂર્તની અપેક્ષા રાખતા હોય, કેમ કે વસંત પંચમીના દિવસે કોઈ પણ જાતની ખરીદી કરવી એટલે શુભ ખરીદી કરવી હોય એને બહુ જ લગ્ન માનવામાં આવે છે. એટલે સારી વસ્તુની સોનું, ચાંદી અથવા ધાર્મિક અથવા માંગલિક કાર્યની કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો એ તમે લઈ શકો. સાથે સાથે વાહન, નવું મકાન, ઓફિસ બાનું આપવું હોય અથવા દસ્તાવેજ વગેરે કરવા હોય તો એ પણ શુભ છે. હવે શુભ સમય પણ હું તમને કહી દઉં. હું હંમેશા શુભ સમય શુભ હોરા અનુસાર આપું છું. જેમ ચોઘડિયા જોઈને આપણે મુહૂર્ત કરીએ તે રીતે શુભ હોરા પણ તમને જણાવું છું. શાસ્ત્રમાં લખ્યું છે કે હોરાનું વિશેષ મહત્વ છે અને વસંત પંચમીના દિવસે સવારે સાત વાગ્યાને છવ્વીસ મિનિટથી માંડી સવારે દસ વાગ્યાને નવ મિનિટનો સમય શુભ છે. ત્યાર પછી સવારે અગિયાર વાગ્યાને ત્રણ મિનિટથી માંડી અને સવારે અગિયાર વાગ્યાને સત્તાવન મિનિટનો સમય પણ શુભ છે. એના પછી બપોરની વાત કરીએ તો બપોરે એક વાગ્યાને છેતાલીસ મિનિટથી માંડી અને ચાર વાગ્યાને ઓગણત્રીસ મિનિટમાં જે છે શુક્ર, બુધ અને ચંદ્રની હોરા આ સમય શુભ છે. ચોથો સમય સાંજે પાંચ વાગ્યાને ત્રેવીસ મિનિટથી માંડી અને સાંજે છ વાગ્યાને સત્તર મિનિટનો સમય પણ શુભ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે જ્યોતિષને લઈને કંઈ પણ જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલય ઉપર આવી મારી એપોઇન્ટમેન્ટ લઈ અને મારી મુલાકાત કરી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.